હેલો લવરિયાઓ, welcome to Shweta Jain Official નામની યુટ્યુબ ચેનલમાં હું તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. ચેનલમાં નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો ફટાફટ. ચેનલ સબસ્ક્રાઈબ કરો અને નીચે આપેલું બેલ આઇકન ઘંટડો પણ દબાવી દો. હવે ઘણા બધા મને એવું પૂછે છે કે શ્વેતા, તું છે ને રમવા જવાની છો નવરાત્રિમાં, તારા શું પ્લાન છે, તું શું શું કરવાની છો? તો એલા એ દીપકા, ભાવલા, રવિડા, મેહુલિયા, વિપુલિયા, જીગા, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો. બહુ શાંતિ રાખો, હું તમને કહું કે આ વખતે હું લવરિયાઓ હારે ક્યાં ક્યાં જવાની છું. અમારે રાજકોટમાં લવરિયા છે ને, નવરાત્રિ આવે એટલે એ લોકોને મજા આવે. આ લોકો કાંઈ સાચા મનથી માતાજીના ગરબા ગાવા કે માતાજીની આરતી કરવા, આરાધના કરવા, પૂજા પાઠ કરવા કોઈ જાતું નથી. ભાગ્યે જ કોઈ. બાકી છોકરીઓનું એ જ કામ છે કે આપણે ટૂંકા કપડાં પહેરીને સીન સપાટા કરીએ અને મજા મજા કરીએ, છોકરાઓને બતાવી અને વાવા જેવું વાવા. અને છોકરાઓને એમ કે આપણે જઈએ, 100 રૂપિયા બાપુજી પાસે માંગીને એમાં ફટકડી બાઇકમાં પેટ્રોલ પુરાવીએ અને છોકરીઓને જોવી, આખા પાછળના વાહા ખુલ્લા હોય, આગળથી છાતીયું દેખાતી હોય, આમ એક એક પટ્ટીના હોય એવા. મેં તો ઘર હું તો પહેરું જ છું, પણ હું ચણિયા ચોલીને હું રમતી જ નથી, એટલે મારી ઉપર ન આવતા કે તું એવા ચણિયા ચોલી પહેરીને રમવા જાસ ગરબા ને તું આવીને તું છોકરા પટાવસ. પહેલાં તો તમે કોઈ મને ઓળખતા જ નથી કે મારે આ દુનિયામાં એક બોયફ્રેન્ડ નથી, એક. હવે અત્યારે નવરાત્રિમાં છોકરાઓ ભાઈબંધ દોસ્તારના બાઇક લઈ આવે, 100 રૂપિયાનું બાપાનો ખૂબ માર ખાય, ગાળું ખાય, ઉઠતા વે ચાની કપ રકાબી પીને, એક રકાબી ચા પીને ભાઈબંધ દોસ્તારોનું બાઇક ઉછીનું પાછીનું માંગીને બધી જગ્યાએ શેરીઓમાં અને જ્યાં ઓલા પાર્ટી પ્લોટ ચાલતા હોય ને, મોટા મોટા છોકરીઓ ગરબે રમવા ગઈ હોય, ડિસ્કો દાંડિયા રમવા, ત્યાં ભૂમ ભૂમ કરીને નીકળશે હો, એવા સીન સપાટા મારશે ને. એટલે માણસોને, વાંઢાઓને નવરાત્રિ એટલે વાંઢાઓએ આખો તહેવારનો મિનિંગ જ, અર્થ જ ફેરવી નાખ્યો છે દોસ્તો, કે નવરાત્રિ એટલે વાંઢાઓનું નવું સેટિંગ. નવરાત્રિ એટલે કે અમને નવું સેટિંગ મળે, અમે ક્યાંક ચાલુ થઈ જાય. કેટલાયના નવરાત્રિમાં પેચઅપ થશે, કેટલાયના બ્રેકઅપ થશે. નત નવી છોકરીઓ ચણિયા ચોલીમાં જોવે અને ઓલું જિજ્ઞેશ કવિરાજનું ગીત યાદ આવે આ બધા કુંવારા લવરિયાઓને. હા, આમાં પરણેલાઓને નક્કી નહીં હો, એની ઘરવાળી કરતાં કોક હારી બાઈ નીકળે સામેથી ચણિયા ચોલી પહેરીને તો એનાય છૂટાછેડા ફાઇનલ છે. એટલે
અત્યારે.
હવે આ ખરા કળિયુગમાં વેવાઈને વેવાણે ભાગી જાય છે, તો બિચારા કુંવારા લવરિયા અને પરણેલા લવરિયાઓનું શું વાંક? વેવાય વેવાણ ભાગી જાય, જીજા હાડી હારે ભાગી જાય, હે ભાભી દેવર હારે ભાગી જાય, મામા એની ભત્રીજીને ભાણેજુને લઈ લઈને ભાગે. આમાં કાંઈ નક્કી છે? આવા તો કેવા કેવા ખરાબ ખરાબ કેસ આવે છે. એક ભાઈએ એની ડોસી હારે લગ્ન કરી નાખ્યા, કોઈ ગઈઢી એની બુઢી હારે, બાપ દીકરી હારે કરી લે. તમે જોતા નથી યુટ્યુબમાં કેવા કેવા સમાચાર? ભાઈ બેન કરી લે લગ્ન, બોલો. એટલે આખો જમાનો ક્યાં જઈને ઊભો રહેશે ને ઈ જ કોઈને ખબર નથી. એટલે છોકરીઓ, નવરાત્રિમાં કોઈ પણ છોકરાઓ આંબા આંબલી બતાવે, આંબા આંબલી બતાવે એટલે સારું એવું FZ કે R15 જેવા મોંઘા મોંઘા બાઇક લઈને આવે તો જરાય એને જોઈને કાલિયું ધોળિયું થતી નહીં, કાલાલું કાલુડા પીલુડા કરતી નહીં. અત્યારે બધું નવું નવું સારું લાગે, પછી એ જ છોકરાને જોઈ જોઈને આમ માથે હાથ મૂકીને રોવાનો વારો આવશે. એને જોઈ જોઈને આમ વાળ હરખા કરે ને, અને બ્લાઉઝમાં તો એવી એવી પેટર્ન પહેરે કે આમ આખા વાહા ખુલ્લા ને આખા પેટ ખુલ્લા, ડૂટી દેખાડે મારી બેટીઓ. અને છોકરા સામેથી ઉલળા કૂદ ઉલળા કૂદ. છોકરાઓને કંઈ રમવા ન જવું હોય. અને પાર્ટી પ્લોટવાળા બધા પાસ ને બધું શું કરવાને કમાય છે? કેમ કે છોકરીઓ આવતી હોય ને ના ડિસ્કો દાંડિયા રમવા, એટલે પહેલાં ખાલી દાંડિયા હતા, દાંડિયા રમવાના. આ ડિસ્કો દાંડિયા એ બધું આ તમે મિક્સઅપ કર્યું છે. બાકી અમે તો 3 તાળી ને 4 તાળી, વધીને 6 તાળી, આ જ સ્ટેપ ઓળખી. બાકી છોકરીઓ તો 15 સ્ટેપ 20 સ્ટેપ આમ ઉલળતી હોય ને અડધો ટાંટિયો આમ ઉલાડે ને. કેટલાય છોકરીઓને નંબર આપશે નવરાત્રિમાં, પોતે પોતાના નંબર લેશે, બીજાને એકબીજાને આપશે. પછી ઘણાય લોકો એની ભાઈબંધ દોસ્તાની ગર્લફ્રેન્ડ ચણિયા ચોલી પહેરીને તૈયાર થઈને આવી હશે ને, એ એને ગમી જશે, એટલે એમાં નજર બગાડશે. મારે આ કામ તો કરવું જ છે કે મારા એકાદા ભાઈબંધ દોસ્તારને કેવું છે કે તારા ભાઈબંધ ભેગો લઈ જા ને, ક્યાંક મારું સેટિંગ થઈ જાય તો. કેમ કે અત્યારે હું બધા બારે નીકળ્યા હોય, હું તૈયાર થઈ થઈને છોકરા હોય કેવા સરસ મજાના કપડાં પહેર્યા હોય. જેમ કેમ ભૂતો છૂટા થાય એમ અત્યારે લવરિયાય છૂટા થયા છે. અમારા ગઈઢા બા એમ કહેતા કે દિવાળી લગી છે ને ભૂતોને છૂટા મૂક્યા હોય, એટલે ક્યાંય ખુલ્લામાં પેશાબ કરતી નહીં, અને પેશાબ કરો ને તો આમ ખા ખા ખોખારો ખાસો.
લફડામાં કરવામાં ધ્યાન રાખજો.
એટલે તમે લોકો છોકરીઓ અને છોકરાઓ, લવરિયા અને લવરીઓ, લફડા કરવામાં ખાસ ધ્યાન રાખજો. હું તો સાચું કહું છું કે આ લોકોને કોઈ ગરબા રમવા, દાંડિયા રમવા કે માતાજીની પૂજામાં કોઈને રસ નથી. તમારી ઉંમરની જ હું છું. તમે જે ખેલ અત્યારે ખેલો છો ને એ મેં બહુ પહેલાં ખેલ ખેલીને મૂકી દીધા છે, અને હવે મને કોઈમાં રસ નથી.
અને અત્યારે તો વેવાય વેવાણથી બીક રાખજો કે વેવાય વેવાણ હાલતા ભાગે છે. એવું નહીં, સુરતમાં જે કેસ બન્યો, હવે તેવા કેટલાય કેસ બને છે, બસ દબાઈ જતા હોય. એટલે ગઈઢી ડોસી હોય ને તમારી, એને સાચવીને રાખજો. કોને ખબર કયા ડોહા ભેગી ભાગી જાય, કાંઈ નક્કી નથી કોઈનું, કાંઈ એટલે કાંઈ નહીં. અને હમણાં તો મને નથી છોકરાઓમાં રસ કે નથી છોકરીઓમાં. મને ખુદને જ હવે એમ લાગે છે કે હું કોઈક પૈસાવાળો બુઢ્ઢો પટાવી લઉં આ નવરાત્રિમાં. ક્યાંક પૈસાવાળો મર્સિડીઝમાં બેઠો હોય અને બીડીને આમ ધુવાણા લેતો હોય ગઈઢો, મને એમ થાય એને પટાવી લઉં. હે, ઝાઝા બધા વીઘાવાળી જમીનવાળો બુઢ્ઢો હોય તો કોમેન્ટ કરીને કહેજો, જેની ઇન્કમ ઝ્યાદા અને જેના ઇન્કમ ઓછા. હમણાં નવું, હમણાં મને તો ખબર છે કે છોકરાઓ શું કરે ખબર છે? પાર્ટી પ્લોટના પાછળના પાર્કિંગમાં કાળા કાચવાળી ગાડીઓ લઈ આવે, એમાં એની લવરીને એની પ્રેમિકાને ગાડીમાં ધબધબાવી નાખે. ગાડીમાં ધબધબાવી નાખે, પછી તમારી પ્રેમિકા લગ્ન પહેલાં જ માં બની જશે. અને એનામાં છોકરા મોટા કરવાની તેવડ હોય નહીં, એટલે વાડી ને ઝાડીઓમાં અને બાવળિયામાં ફેંકી દેશે. હમણાં હું અવારનવાર એવાય કેસ સાંભળું છું કે આ વિસ્તારમાંથી છોકરી મળી આવી, આ વિસ્તારમાંથી છોકરું. તો કુંવારા તમે શું લેવાના આવા ધંધા કરો છો? અને ઇમરજન્સીમાં લોકોને એવી આમ ચર થતી હોય ને ચર, કે આ લોકો કાંઈ ધ્યાન રાખે નહીં, સીધું ધબધબાવે ધબધબાવે, એવું ટપાટપ કરે ટપાટપ કરે કે માણા કુંવારા જ માં બનવા માંડી છે. અને પહેલી વહેલી વાત કે હું છે ને ઓલા આચાર્ય મહારાજ નથી, હું એની જેમ લિવ ઇન રિલેશનશીપ એટલે કે મૈત્રી કરારના બહુ ખિલાફ છું. હમણાં એવોય કેસ આવ્યો હતો કે એક બેને પોતાના બે છોકરા સામુય ન જોયું અને મૈત્રી કરાર કરી લીધા કોક ભાઈ હારે. બોલો, બીજા પુરુષ હારે મૈત્રી કરાર કરીને વહી ગઈ. મૈત્રી કરાર ઈ કોઈ 1-2 વર્ષ પૂરતા હોય, એનો ફિક્સ સમય મર્યાદિત હોય. પછી મૈત્રી કરાર પૂરા થાય એટલે એ છોકરો તમને વાપરીને અંતે મૂકી જ દેવાનો છે. અને લગ્ન વસ્તુ 7 ફેરા, મંગળસૂત્ર, માથામાં સિંદૂર, એનું મહત્ત્વ ખબર છે છોકરીઓ? લગ્નની કોઈ સમય મર્યાદા છે જ નહીં. માણસ જીવે ને ત્યાં લગી એને તમારી સાથે રહેવાનું હોય, એને કહેવાય 7 ફેરા. એટલે 7 ફેરામાં પડો. આ મૈત્રી કરાર ને લિવ ઇનમાં રહેવું ને ઓલા રિલેશન ને લવ રિલેશન ને આમાં નહીં પડવાનું. કોઈ છોકરો તમારી હારે લગ્ન કરે પછી જ શરીર સોંપવાનું. અને છોકરીઓના ધંધા એવા કે એની મમ્મીને એમ કહેશે કે હું ઓલા પાર્ટી ક્લબમાં રમવા જાઉં છું, આ પાર્ટી પ્લોટમાં ડિસ્કો દાંડિયા રમવા જાઉં છું. વાસ્તવિકમાં જાતી હોય છોકરાઓ ભેગી.
હામ હામે છોકરીઓને એવી જ ચર ચડે છે, એવું નહીં ખાલી છોકરાઓને જ ચડે છે. ઘરેથી મા બાપને કહીને નીકળે, ઓલી બેનપણી ભેગી રમવા જાઉં છું, આમ જાઉં છું, પણ તમારી છોકરી એવી સરસ મજાની તૈયાર થઈને જાય, પરફ્યુમ બરફ્યુમ છાંટે, એટલે કેમ કે ઓલા મોડી રાત્રે નીકળ્યા હોય વાળ છૂટા રાખીને, પરફ્યુમ અત્તર છાંટે ને જીન વળગે, એમાં છોકરા વળગવાના જ છે આ બધી મંથરાઓને, કેમ કે વળગાવા જ બહાર નીકળતી હોય કે અમને વળગો આવી રીતે.
ખૂણે ખાંચરે લઈ જાય પછી.
અને પાછી તો એવી સતી સાવિત્રીઓ થાય કે મારે તો કાંઈ નથી ને ભાઈ, મારે તો કાંઈ નહીં ને. અને પાછી કહી દે કે દીકુ હું હવે ઘરના ઉંબરે ચડે ને ત્યાં જ મેસેજ કરી દે કે દીકુ હવે હું ઘરે પહોંચી ગઈ છું, તો તું મને મેસેજ કે કોલ ન કરતો, મારા ઘરેથી મારા મમ્મી પપ્પાની નજર નહીં હોય ને એવી રીતે હું જ તને સામેથી ફોન મેસેજ કરીશ હો મારા દીકુ, હા મારા બબ્બુ.
ચાર ચાર જણા રાખ્યા હોય.
ચાર ચાર જણા હોય એને, અરે ચાર ક્યાં છ છ જણા, એક શોપિંગ કરાવે, એક ચંપલ લઈ દે, એક ટી શર્ટ લઈ દે, આની ગાડીમાંથી ઉતરીને આની ગાડીમાં, આની ફોર વ્હીલમાંથી ઉતરીને, અને પાછી બાઇકવાળાય રાખે, કેમ કે ક્યારેક બાઇક ડ્રાઇવિંગ કરવું હોય, કારવાળા રાખે, ક્યારેક લોંગ ડ્રાઈવ કરવું હોય.
લોંગ ડ્રાઈવ વાળો અલગ હોય.
અત્યારના છોકરાઓને લગ્ન તો કરવા છે પણ મારા બેટાઓને સીતા નથી મળતી, અને અત્યારની છોકરીઓને લગ્ન કરવા છે પણ ક્યાંય રામ નથી મળતા. વાંક આપણા બધામાં જ છે કે આપણને બધાયને એકમાં સંતોષ નથી, જેમાં તમે આવી ગયા એમાં હુંય આવી ગઈ. આપણને કોઈ, હું મને જ એમ લાગે કે આ છોકરાની હેરસ્ટાઈલ કેટલી સરસ છે, મને આ ગમે છે. પછી આમ ક્યાંક બીજી જગ્યાએ જઈને એમ થાય આ છોકરો કેવો સરસ છે. એવી રીતે આપણું મન ચંચળ છે. તો આવા ચંચળ મનને આપણે મારીએ અને આ નવરાત્રિમાં નવો સંકલ્પ કરીએ કે આપણા જીવનનો એક જ હીરો હોવો જોઈએ, એક જ આપણો મનપસંદ પ્રિય વર હોવો જોઈએ. તો પહેલાંના જમાનામાં કેમ ભગવાન રામને સીતા એટલે સીતા એક જ હતા, એમાં આપણે એવું હોવું જોઈએ કે આ મારો રામ છે, આના સિવાય કોઈ નહીં. અને છોકરાઓએ એવું વિચારવું જોઈએ કે ભાઈ આ છોકરી મારી પાસે રહેશે નહીં રહે, કાલ સવારે કાળી થઈ જશે કે ટકલી થઈ જશે તોય મારે આ એટલા આ જ જોઈએ.
જવાની હોય ત્યાં લગી.
આ તો જવાની હોય ને ત્યાં લગે.
ના ના, હવે એવું કે રીતે
જો કે ગઈઢા બુઢા ભાગે, ગઈઢા બુઢાને ભગાડનારે જુવાન છે.
જુવાની તો ઠેઠ લગીને રહેશે.
માણા કે ને કે અમે ગઈઢા થાય છીએ, શરીર ગઈઢું થાય છે, પણ અમારું મન થોડું ગઈઢું થાય છે. અને બીજું એક અંગ તમારું એ ક્યારેય ગઈઢું નથી થતું, ગમે ત્યારે જોવો ઊભું ને ઊભું જ. તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. આજનું તમને આ પ્રવચન કેવું લાગ્યું? હે, મેં તો હકીકત તમને કીધી. અમારા રાજકોટમાં રેસકોર્સ ગાર્ડનમાં, લવ ગાર્ડનમાં, લવ ટેમ્પલમાં, ચર્ચ પાસે, ખૂણે ખાચરે, આ અહીંયા યુનિવર્સિટી પાસે, બધી જ જગ્યાએ લવરિયા લવરિયા લવરિયા. હું ખુદ 9 દિવસ
ચાંચુમાં ચાંચ નહીં.
હોય.
અરે આ પણ ગઈઢા ઓલા ગાર્ડનમાં હાલતા હોય ને, વોકિંગ કરતા હોય ને, ઈ એમ કે આઘાર્યો ઉખડો આમ બે એકબીજાથી, ચાંચમાં ચાંચ નાખી હોય, બીજાના ખોળામાં બેસાડ્યા હોય. ના નથી ખોળામાં બેસવું જોઈએ, પણ એકના ખોળામાં બેસજો, નહીંતર જીવનભર કોઈનો ખોળો નહીં રે બેસાડવા.
લગન કરી.
હા, એ પાદી લીધું થોડું. એ લગ્ન કરીને બેસજો. ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. હિતા ચેનલ સબસ્ક્રાઈબ કરે. હિતા, આવજો, બાય.